બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે હવે રાજકોટ ખાતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકેની જવાબદારી સંભાળશે. બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં વિકાસના કામો સાથે નાના માણસનું કામ થાય તે માટે જિલ્લાના ખૂણે ખૂણે આવેલ ગ્રામોની ગ્રામ પંચાયત ખુલ્લી નજરે પડી હતી. નાના અરજદારોની રજૂઆતને ત્વરિત ધ્યાને લઈ તેને ન્યાય આપવામાં જિલ્લા વિકાસ અધિકારીનું વલણ સ્પષ્ટ રહ્યું છે. સૌથી વધારે ગ્રામીણ વિસ્તારમાં મનરેગા યોજનામાં ભારે ગેરરીતિ કરવામાં આવતી હતી. જોકે જિલ્લા વિકાસ અધિકારી તરીકે સ્વપ્નિલ ખરે બનાસકાંઠા જિલ્લાનો ચાર્જ સંભાળ્યા બાદ સૌથી વધારે મનરેગા યોજનામાં થતી ગેરરીતિ બંધ કરાવી હતી, જેમાં માનવ વેતનમાં વધારાની સાથે મહિલાઓ મજૂરી કામ માટે વધુ આવતી થઈ હતી. સાચા લાભાર્થીને સાચો લાભ મળે તે માટે કામ થતું હતું. એકમાત્ર બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકાની વાત કરવામાં આવે તો 3 વર્ષ પહેલા માત્ર મહિનાઓમાં ધાનેરા તાલુકામાં કાચા માર્ગ 25 જેટલા મંજૂર થયા હતા, જેની અંદાજિત રકમ કરોડો રૂપિયામાં થાય છે. સાથે એક સાથે કમિશન સાથે ચેક ડેમ પણ બન્યા હતા. જોકે જિલ્લા વિકાસ અધિકારી તરીકે છેલ્લા 3 વર્ષ દરમિયાન સ્વપ્નિલ ખરેના સમયકાળ દરમિયાન ધાનેરા તાલુકામાં માત્ર એક જ કાચા માર્ગને મંજૂરી મળી હતી. વિચારો, જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે બનાસકાંઠા જિલ્લામાં થતી મનરેગા યોજનાની ગેરરીતિ અટકાવી હશે. સરકારના કરોડો રૂપિયા લાંચિયા બાબુ સુધી જતા અટકાવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેની બદલીના સમાચાર સાંભળતા લાંચિયા બાબુ ખુશ થયા છે. જોકે જિલ્લામાં એક ઈમાનદાર અધિકારીની ખોટ હંમેશા રહેશે.